નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. મુંબઈમાં સલમાન ખાનના નિવાસસ્થાનની બહાર કરાયેલ ફાયરિંગના મામલે મુંબઈ પોલીસે સુરતમાં તાપી નદીમાંથી બે પિસ્તોલ અને મેગેઝિન શોધી કાઢી કબજે કરી છે. મુંબઈમાં સલમાન ખાનના નિવાસસ્થાનની બહાર કરાયેલ ફાયરિંગના મામલે પોલીસ દ્વારા બે આરોપીઓની ભુજ ખાતેથી ધરપકડ કરવામાં આવી હતી. બંને આરોપીએ સુરત તાપી નદીમાં પિસ્તોલ ફેંકી હોવાની કબૂલાત કરી હતી, જે બાદ મુંબઈ પોલીસે સુરતમાં ધામા નાખ્યા હતા. મુંબઈ પોલીસે 2 દિવસથી સતત તાપીમાં પિસ્તોલની શોધખોળ હાથ ધરી હતી. ઇન્સ્પેક્ટર દયા નાયક સાથે તેમની ટીમે શોધખોળ કરી હતી, ત્યારે ગઈકાલે કાર્ટ્રીજ મળી આવી હતી, જે બાદ વધુ શોધખોળ કરતા બંને પિસ્તોલ અને મેગેઝિન મળી આવી હતી. Bureau report, Nation Plus News, Surat.
સમાચારોના સતત અપડેટ માટે નેશન પ્લસ ન્યૂઝના યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને ફોલો કરો ઇન્સ્ટાગ્રામ, ફેસબુક અને ટ્વિટર પર.